Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકામાં આદિવાસી દિવસની ઉજવણી બે ભાગમાં વહેંચાઈ જતા એક રાજકીય તો બીજી બિન રાજકીય કાર્યક્રમની ઉજવણી જોવા મળી. બિન રાજકીય આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં આદિવાસી સમાજના વિકાસ સામે પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે ઉમરગામ તાલુકામાં આદિવાસીઓના પરિવારો વિકાસથી વંચિત હોવાનું જણાવવામાં આવ્યું. તો ભાજપના રાજકીય કાર્યક્રમમાં બહેનોને સાડી વિતરણની જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણા હાજર રહીને સરકારી યોજનાઓની માહિતી આપી હતી.
કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર છે કે અંબાજીથી ઉમરગામ સુધીનો જે આદિવાસી પટ્ટો છે એ પટ્ટામાં આદિવાસી સમાજનો આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે વિકાસ થાય, આ સમાજનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં સરકારે અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. આ વર્ષના બજેટમાં પણ વનબંધુ કલ્યાણ યોજના 2માં 22,025 કરોડનું બજેટની ફાળવણી કરી છે. સાથે સાથે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે અનુસૂચિત જનજાતિના લોકોને જે કલ્યાણકારી યોજનાઓમાં મદદ કરવાની ભાવનામાંથી પણ એમાં પણ 4,374 કરોડ રૂપિયા આ સરકારે આ બજેટમાં ફાળવણી કરી.